Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ વર્તમાન યુગને ભારત માટે સુવર્ણ સમય ગણાવ્યો. વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ગુજરાતની મોટી ભૂમિકા હોવાનું જણાવ્યું. અમદાવાદમાં 8 હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું પ્રધાનમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પહેલી નમો ભારત રેપિડ રેલ સેવાનો પ્રારંભ. રાજ્યભરમાં આવતીકાલથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો આરંભ. શહેરો અને નગરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. રાજ્યભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની ઉત્સાહપૂર્વક ઉજવણી. આવતીકાલે શાંતિપૂર્ણ રીતે ગણેશ વિસર્જન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. અને ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા સિનિયર મેન્સ 42મી આંતરજિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટનો ગાંધીનગરથી આરંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ વર્તમાન યુગને ભારત માટે સુવર્ણ સમય ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે દેશમાં આ સમય અમૃતકાળ છે, જેમાં આગામી 25 વર્ષમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો ધ્યેય છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ગુજરાતની મોટી ભૂમિકા છે. શ્રી મોદીએ આજે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 8 હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા બાદ જાહેર સભાને સંબોધન કર્યું હતું. રાજ્યના થયેલા માળખાકીય વિકાસની પ્રશંસા કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે દેશના વિકાસમાં ગુજરાતની મુખ્ય ભૂમિકા છે.
अगले 25 साल में हम अपने देश को विकसित बनाना है और इसमें gujarat की बहुत बड़ी भूमिका है। gujarat आज मैन्युफैक्चरिंग का बहुत बड़ा हब बन रहा है। आज gujarat भारत के सबसे वेल कनेक्टेड राज्यों में से एक है। वो दिन दूर नहीं जब gujarat भारत को पहला made in India transport aircraft C-295 देगा।
પ્રધાનમંત્રીએ જણાવ્યું કે તેમની ત્રીજા કાર્યકાળમાં પ્રથમ 100 દિવસમાં દેશમાં સર્વાંગી અને અસરકારક વિકાસ થયો છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે સમાજના તમામ વર્ગ માટે કલ્યાણ કાર્ય કર્યા છે. છેલ્લા 100 દિવસમાં રેલ, માર્ગ, બંદર અને વિમાન વ્યવહાર અંગેના અનેક પ્રોજેક્ટ્સ શરૂ થયા છે. શ્રી મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 30,000થી વધુ પાક્કા મકાનોના નિર્માણને મંજૂરી આપી હતી અને આ મકાનો માટે પ્રથમ હપ્તો જમા કરાવ્યો હતો. તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓને આવાસ યોજનાના મકાનોની ચાવી આપી હતી. આ અગાઉ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પ્રધાનમંત્રીએ રોડ શો યોજ્યો હતો, જ્યાં ખુલ્લી જીપમાં બેસીને પ્રધાનમંત્રીએ ઉપસ્થિત લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ દરમિયાન તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ ઉપસ્થિત હતા.
આ દરમિયાન પ્રધાનમંત્રીએ અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ અને અન્ય 6 વંદે ભારત ટ્રેનનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું કે નમો ભારત રેપિડ રેલ મધ્યમ વર્ગના પરિવારોને ઇન્ટરસિટી રેલ પરિવહન સુવિધા પૂરી પાડશે. તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં દેશના અન્ય ભાગોમાં પણ નમો ભારત રેપિડ રેલ શરૂ કરવાની યોજના છે. શ્રી મોદીએ નાગપુરથી સિકંદરાબાદ, કોલ્હાપુરથી પુણે, આગ્રા કેન્ટથી બનારસ, દુર્ગથી વિશાખાપટ્ટનમ, પુણેથી હુબલી વચ્ચે વંદે ભારત ટ્રેન તથા વારાણસીથી દિલ્હી વચ્ચે 20 કોચની વંદે ભારત ટ્રેનને પણ લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે તેમણે સામખિયાળી ગાંધીધામ અને આદિપુર ગાંધીધામ રેલવે લાઇનનું ચારમાર્ગીકરણ કરવા અને અમદાવાદમાં આઇકોનિક રોડ અને પુલના નિર્માણનો વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કર્યું હતું. અગાઉ આજે સવારે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં ચોથી વૈશ્વિક નવીનીકરણીય ઉર્જા રોકાણકાર સંમેલનને સંબોધતા પ્રધાનમંત્રીએ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના રાષ્ટ્રને સમર્પિત કરી હતી. આ યોજના અંગે શ્રી મોદીએ વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
रूफटॉप सोलार की एक यूनिक स्कीम है। इसके तहत हम रूफटॉप सोलार सेटअप के लिए हर फैमिली को फंड कर रहे हैं, इंस्टॉलेशन में मदद कर रहे हैं। इस एक योजना से भारत का हर घर एक पावर प्रोड्यूसर बनने जा रहा है। अब तक 1 करोड़ 30 लाख से ज्यादा फैमिली इसमें रजिस्टर कर चुकी है। अभी तक 3.25 लाख घरों में इस योजना के तहत इंस्टॉलेशन का काम पूरा भी हो चुका है।
પ્રધાનમંત્રીએ હરિત વિકાસ અને શૂન્ય કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય હાંસલ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું કે ભારત વિકાસશીલ દેશ હોવા છતાં પેરિસમાં નક્કી કરેલી જળવાયુ પરિવર્તન અંગેની પ્રતિબદ્ધતા 9 વર્ષ પહેલા પૂર્ણ કરી છે. શ્રી મોદીએ યુવાનો માટે પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં રોજગાર અને કૌશલ્ય પ્રચંડ તક હોવાનું જણાવ્યું હતું. તેમણે તમામ હિતધારકો અને સંમેલનમાં ભાગ લઈ રહેલા પ્રતિનિધિઓને ભારતના ઉભરતા હરિત ઉર્જા ક્ષેત્રમાં રોકાણ કરવા વિનંતી કરી હતી. શ્રી મોદીએ જણાવ્યું કે જળવાયુ સમર્થક સિદ્ધાંત ભારતની પ્રતિબદ્ધતાનો મુખ્ય હિસ્સો છે, જેમાં મિશન લાઇફ એટલે કે પર્યાવરણ અનુકૂળ જીવનશૈલી અને પુનઃ ઉપયોગ થનારા અર્થતંત્રની પરિકલ્પનાનો સમાવેશ થાય છે. કેન્દ્રીય નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ સ્વચ્છ ઉર્જા ક્ષેત્રમાં ભારતની મહત્વપૂર્ણ પ્રગતિ પર ભાર મૂકતા જણાવ્યું કે ભારતે પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં 86% વધારો હાંસલ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગુજરાતને પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં અગ્રણી બનાવવાનો પુનરોચ્ચાર કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. દેશ સહિત રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો આવતીકાલથી પ્રારંભ થશે, જે 31 ઓક્ટોબર સુધી ચાલશે, જેની થીમ છે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. રાજ્ય સરકાર દ્વારા પણ વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે, જેમાં તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકા ઉપરાંત રાજ્યના તમામ વિભાગમાં સ્વચ્છતા હી સેવા 2024નું અમલીકરણ થશે. લોકભાગીદારી સાથે સ્વચ્છતા અભિયાન સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત સફાઈ કામદારો સાથે પ્રવૃત્તિ કરાશે. રોજ રોજની નગરની સફાઈ, શહેરના તમામ ગાર્બેજ પોઈન્ટ, તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તાર અને સ્લમ વિસ્તારની સફાઈ તેમજ શહેરના તમામ બાગ બગીચા, ફૂટપાથ, ધોરીમાર્ગની સફાઈ સાથે અન્ય રોજિંદી સફાઈ પણ કરવામાં આવશે. આજે સમગ્ર દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ નિમિત્તે રાજ્યભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ યોજવામાં આવી રહ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે જુલુસ કાઢી ઈદ એ મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. તો પાટણ જિલ્લાના ગામોમાં ધર્મમય વાતાવરણમાં આ ઉજવણી કરવામાં આવી હતી. પાટણ શહેરના ઇકબાલ ચોક, ટાંકવાડા, કાજીવાડા અને બોકરવાડા ખાતેથી ગુંબજે ખીજડાની પ્રતિકૃતિ સાથે જુલુસ નીકળ્યા હતા, જેમાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ સહિત અગ્રણીઓએ હાજરી આપી હતી. તો ભાવનગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઉપરાંત હઝરત રોશન ઝમીર પીર મોહમ્મદ શાહ બાપુની દરગાહ શરીફમાં ચાદર ચઢાવી સલાતો સલામ પઢી સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. આવતીકાલે હવે અનંત ચૌદશ હોવાથી સુરતમાં તમામ કૃત્રિમ તળાવને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેની સાથે ઘટતી સુવિધા પણ ઊભી થઈ રહી છે. એનજીટીના આદેશ બાદ સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પ્રદૂષણ અટકાવવા માટે કોઈપણ પ્રકારની પ્રતિમાનું વિસર્જન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે દર વર્ષે સુરતમાં હજારોની સંખ્યામાં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન થતું હોવાથી આ પ્રતિમાના વિસર્જન માટે મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી કરાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાના 9 ઝોનમાં 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં આવતીકાલે અનંત ચૌદસના દિવસે ગણેશ વિસર્જન કરવામાં આવનાર છે. આ માટે શહેરમાં 6500થી વધુ પોલીસ બંદોબસ્ત જાળવી રહી છે અને dog squad, quick response team, અશ્વદળ સહિતની ટીમ પણ નજર રાખી રહી છે. નવસારી જિલ્લામાં 54 સ્થળેથી ગણેશ વિસર્જન માટે કુલ 1125થી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. આ જિલ્લામાં 54 સ્થળેથી ગણેશ વિસર્જન કાર્ય શાંતિપૂર્ણ અને કોમી એખાલસભર્યા વાતાવરણમાં થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત Reliance Cup senior men's district football ટુર્નામેન્ટની 42મી આવૃત્તિનો પ્રારંભ થયો છે. ગાંધીનગર સ્થિત Pandit Deendayal energy university football ground તથા અમદાવાદના નિકોલમાં આવેલા Sports Authority of Gujarat football ગ્રાઉન્ડમાં પ્રારંભ થયો છે. આ વર્ષમાં રિલાયન્સના કપમાં પ્રતિષ્ઠિત ટ્રોફી માટે 28 જિલ્લાની ટીમો વચ્ચે રોમાંચક મુકાબલો જોવા મળશે. આ ટુર્નામેન્ટ બે સ્તરે યોજવામાં આવી છે, જે અંતર્ગત કુલ 49 મેચ યોજાશે. પ્રથમ સ્તરમાં કુલ 12 ટીમ ભાગ લેશે, જેમાં ગત વર્ષના પ્રદર્શનના આધારે 8 ટીમ ક્વોલિફાય થઈ ચૂકી છે, જ્યારે બાકીના 4 સ્થાન માટે દ્વિતીય સ્તરની 20 ટીમ વચ્ચે લીગ કમ નોક આઉટ ફોર્મેટમાં મુકાબલા થશે. રિલાયન્સ કપની ફાઇનલ મેચ આગામી 28મી સપ્ટેમ્બરે પીડીઈયુ ગાંધીનગર ખાતે યોજાશે. પ્રારંભિક 4 મેચ રમાઈ હતી, જેમાં વલસાડ, ભાવનગર, સાબરકાંઠા અને છોટાઉદેપુરની ટીમનો એમની અલગ અલગ મેચમાં વિજય થયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ વર્તમાન યુગને ભારત માટે સુવર્ણ સમય ગણાવ્યો. વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ગુજરાતની મોટી ભૂમિકા હોવાનું જણાવ્યું. અમદાવાદમાં 8 હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું પ્રધાનમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. અમદાવાદ અને ભુજ વચ્ચે દેશની પહેલી નમો ભારત રેપિડ રેલ સેવાનો પ્રારંભ.
રાજ્યભરમાં આવતીકાલથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો આરંભ. શહેરો અને નગરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. રાજ્યભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની ઉત્સાહપૂર્વક ઉજવણી. આવતીકાલે શાંતિપૂર્ણ રીતે ગણેશ વિસર્જન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. અને ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા સિનિયર મેન્સ 42મી આંતરરાષ્ટ્રીય આંતરજિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટનો ગાંધીનગરથી આરંભ. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.